નમસ્કાર મિત્રો, નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો તે ઇન્સ્ટાગ્રામ ફેમસ પૂનમ ઠાકોર છે. તેમનો મોટો ખુલાસો થયો છે. તેમણે પોતાના પ્રેમી સાથે મળીને ખૂબ મોટો કાંડ કર્યો છે. પોતાના પ્રેમી સાથે રહીને મોજશોખ કરતી અને ફાઇવ સ્ટાર હોટલમાં મોંઘા ખર્ચા કરે તેની પીઠ પાછળ ઘા કર્યો છે. આ કાવતરું પૂનમ ઠાકોર અને તેના પતિ ભરત ઠાકોર દ્વારા કરવામાં આવ્યું હતું. ભરત ઠાકોરને ખબર હતી કે તેમની પત્ની પૂનમ ઠાકોર દશરથ ઠાકોરના પ્રેમ સંબંધમાં હતી. વર્ષોથી પૂનમ ઠાકોર અને તેના પતિ ભરત ઠાકોર દશરથ ઠાકોરને લૂંટી રહ્યા હતા, પણ કોઈ કારણોસર તેમણે દશરથ ઠાકોરને મોતને ઘાટ ઉતાર્યો હતો અને દશરથ ઠાકોરને કેનાલમાં નાખી દીધા હતા. તો નમસ્કાર મિત્રો, પૂનમ ઠાકોરની ધરપકડ થઈ છે. હાલ અલગ અલગ રીતે પૂનમ ઠાકોરનું ઇન્ટરવ્યૂ લેવામાં આવી રહ્યું છે. તો મિત્રો, પૂનમ ઠાકોરે પણ ઇન્ટરવ્યૂમાં એવું કહ્યું છે કે તમે સાંભળીને ચોંકી જશો. તે ઇન્ટરવ્યૂ દરમિયાન તેના પ્રેમી દશરથ ઠાકોર અને પૂનમ ઠાકોર વચ્ચે સંબંધનો મોટો ખુલાસો કર્યો છે.